મુંબઈના પાલઘરનો પરિવાર કાર લઈ છ જાન્યુઆરીના રોજ અજમેર ખાતે ગયો હતો. ત્યાંથી પરિવાર કારમાં મુંબઈ ખાતે જવા રવાના થયો હતો. તે દરમિયાન રાત્રે ત્રણ વાગ્યાના અરસામાં અંકલેશ્વર નેશનલ હાઈવે ઉપર સુરત તરફના માર્ગ પર બાકરોલ બ્રિજ પાસે પાછળથી ઘસી આવેલા વાહને કારને ટક્કર મારતા કાર આગળ ચાલતી ટ્રકમાં ઘૂસી જતા ગમખ્વાર અકસ્માત સર્જાયો હતો. આ અકસ્માતમાં કારમાં સવાર બત્રીસ વર્ષીય તાહિર શેખ, ત્રેવીસ વર્ષીય આર્યન ચોગલે અને પચીસ વર્ષીય મૃતશરણ જાટનું ગંભીર ઇજાઓને પગલે ઘટના સ્થળે જ કરુણ મોત નીપજ્યું હતું. આ અકસ્માતની જાણ થતાં પાનોલી પોલીસનો કાફલો દોડી આવ્યો હતો અને કારમાં સવાર અન્ય ચાર વ્યક્તિઓને ગંભીર ઇજાઓ પહોંચતા સારવાર અર્થે ભરૂચની સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. કારની ટક્કર એટલી ભીષણ હતી કે કારનો કચ્ચરઘાણ નીકળી ગયો હતો. ઈજાગ્રસ્તોને બચાવવા માટે ક્રેન બોલાવવી પડી હતી. અકસ્માત બાદ લાંબો ટ્રાફિક જામ પણ થઈ ગયો હતો. જો કે પોલીસે અકસ્માતગ્રસ્ત વાહનોને ખસેડી વાહન વ્યવહારને પુનઃ કાર્યરત કર્યો હતો.